નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન ફોર્મ ભરવાના માત્ર છેલ્લા ને છેલ્લા બે દિવસ બાકી રહ્યા છે. તો આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે તમે એક સાથે બે વર્ષની સ્કોલરશીપ છે એ કેવી રીતે મેળવી શકો છો. સાથે સાથે S C, S T, O B C, E W S, N T D N T કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવશે કે નહીં. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે અહીંયા જોઈ શકો છો, digital gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, Post matric scholarship બે હજાર પચીસ છવ્વીસ. તો Post matric scholarship એટલે ધોરણ અગિયાર બારની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, કોલેજની અંદર સ્નાતક, અનુસ્નાતક, પીએચડી સુધીના જે પણ વિદ્યાર્થીઓ છે એ તમામને આ સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે. ડિપ્લોમા, આઈટીઆઈ, મેડિકલ તમામ વિદ્યાર્થીઓને જે છે એ આ સ્કોલરશીપ આપવામાં આવે છે. માત્ર છેલ્લા બે દિવસ બાકી, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીઓ જે છે એ જલ્દી કરજો. તો સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ ત્રીસ નવ બે હજાર પચીસ છે અને હવે માત્ર સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે તમારા જોડે ફક્ત બે દિવસ રહે છે. અને મેઇન પ્રશ્ન કે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવશે કે કેમ અને એક સાથે બે વર્ષની સ્કોલરશીપ કેમ મેળવવી એની જે છે એ આપણે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો છેલ્લી તારીખ છે એવું તમને કહી દઉં તો જે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ ત્રીસ નવ બે હજાર પચીસ છે. તો આજે જે છે એ અઠ્યાવીસ ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો છે દિવસ. ઓગણત્રીસ અને ત્રીસ આ બંને દિવસ જે છે એ તમારા જોડે બાકી છે. ત્રીસ તારીખે વેબસાઇટ ઉપર સૌથી વધારે જે છે એ લોડ પડવાનો છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ છેક છેલ્લા દિવસે જે છે એ ફોર્મ ભરતા હોય છે. તો તમારે ટ્રાય કરવાનો છે કે આજે અથવા તો મોડામાં મોડું ગઈકાલે જે છે એ તમારું ફોર્મ ચોક્કસથી ભરી દેવું. આપણે આગળ વાત કરીએ, જે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ ત્રીસ નવ બે હજાર પચીસે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છે એ છેલ્લી તારીખ છે. અને તમે એક સાથે બે વર્ષની સ્કોલરશીપ કેવી રીતે મેળવી શકો છો તો એની પણ સૂચના જે છે અહીંયા આપવામાં આવેલી છે. જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને વર્ષ બે હજાર ચોવીસ પચીસની સ્કોલરશીપ મેળવવી હોય તો તેઓ વીસ નવ બે હજાર પચીસથી વીસ દસ બે હજાર પચીસ સુધી સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકે છે. એસસી અને ઓબીસી વિદ્યાર્થી માટે પણ વર્ષ બે હજાર ચોવીસ પચીસના સ્કોલરશીપના ફોર્મ ભરવાના બાકી હતા, તો એમના માટે જે છે એ તારીખ ઓલરેડી લંબાવવામાં આવેલી હતી. એ વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મ ભરી દીધું છે, તો એવું પણ જે છે એ એક સાથે બે વર્ષની સ્કોલરશીપ મેળવશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની સ્કોલરશીપ મળશે, સાથે સાથે બે હજાર પચીસ છવ્વીસની સ્કોલરશીપ તો મળશે જ મળશે. તો આ રીતે તમે જે છે એ બે વર્ષની સ્કોલરશીપ જે છે એ અત્યારે એસટી વિદ્યાર્થી માટે ફોર્મ ભરવાના ચાલુ છે. એસસી અને ઓબીસી માટે કોઈ અપડેટ આવશે તો હું તમને જણાવીશ. એમના માટે પણ જે છે એ ઓલરેડી ફોર્મ ભરાઈ ગયા છે. તો એની છેલ્લી તારીખ વીસ દસ બે હજાર પચીસ છે. હવે સૌથી મોટો પ્રશ્ન, સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવશે કે નહીં? એનો મને લાગે છે ત્યાં સુધી સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ હવે ચોક્કસથી એકવાર જે છે એ લંબાવવામાં આવશે અને એને એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવે તેવા ચાન્સીસ છે. તો સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે સ્કોલરશીપ વિશે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.